સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે, જે અંતર્ગત ગુજરાત ભાજપમાં મંડળ પ્રમુખોની નિમણૂકો થઈ છે. ત્યારે કર્ણાવતી મહાનગરની વટવા વિધાનસભાના વટવા, રામોલ, હાથીજણ અને વસ્ત્રાલ વોર્ડમાં પણ વોર્ડ પ્રમુખની નિયુક્તિ થઈ છે. ભાજપ દ્વારા વટવા વોર્ડના પ્રમુખ તરીકે નિમણૂક પામેલા પ્રતિક પટેલની ભવ્ય અભિવાદન યાત્રા યોજાઈ હતી, જેમાં આશરે આઠસો જેટલા બાઇક, ત્રીસ જેટલી કાર જોડાઈ હતી. પ્રતિક પટેલ સંગઠનના જાણકાર, જમીન સાથે જોડાયેલા કાર્યકર્તા અને વટવાના નગરજનોમાં આગવી છાપ ધરાવતા નવયુવાન હોવાથી અભિવાદન યાત્રાનું વિવિધ સ્થાનો પર ઢોલ નગારા, ડીજે, ફુલહાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વટવા ગામમાં પહોંચેલી અભિવાદન યાત્રામાં ગામની માતા બહેનોએ પોતાના લાડકા પ્રતિક પટેલના ઓવારણા લઈ રાષ્ટ્ર સેવામાં અવિરત કાર્યરત રહેવા આશીર્વાદ આપ્યા હતા.
નહીં પણ આ પૂરી ભારતીય જનતા પાર્ટી, મારા દરેકે દરેક બુથ પ્રમુખોથી લઈ અને સંગઠનના તમામ કાર્યકર્તાઓ, સન્માન એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષનું છે અને એ પદનું સન્માન છે. આજે હું છું, ગઈકાલે કોક હતા, આવતીકાલે કોક હશે. Bharatiya Janata Party cadre base party છે અને આ જોમને જુસ્સો હંમેશા જે નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલ સાહેબ, એમના માર્ગદર્શનમાં વટવા વિસ્તારના અમારા મારા જેવા હજારો કાર્યકર્તાના માર્ગદર્શક અને મારા રાજકીય ગુરુ એવા પ્રદીપસિંહ જાડેજા સાહેબ, પૂર્વ ગૃહમંત્રી, અમારા લોકલાડીલા ધારાસભ્ય બાબુસિંહ જાદવ સાહેબ, અમારા બીજા ધારાસભ્ય ડોક્ટર હસમુખ પટેલ સાહેબ, સૌના સંકલનથી, સૌના સેન્સથી આજે પાર્ટીએ મને પ્રમુખની જવાબદારી આપી છે. હું પાર્ટીને વિશ્વાસ અપાઈશ કે પાર્ટીએ મારી ઉપર જે જવાબદારી મૂકી છે એને હું સંપૂર્ણ નિષ્ઠાથી તન મન ધનથી નિભાવીશ.